શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 2, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા 8, અર્થ અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. દુર્ભગ દુર્ભાગી, બત ખરેખર, લોક લોક, અયમ આ, યદવ યદુવંશીઓ, નિતરામ ખાસ કરીને, અપી પણ, એ જે, સંવસંતઃ સાથે વસતા છતાં, ન ન, વિદુહ ઓળખ્યા, હરિમ પુરુષોત્તમ ભગવાનને, મીનાહ માછલીઓ, ઇવ ઉડુપમ જેમ ચંદ્રને. દુર્ભગો બતમ લોકયમ પદ યદવો નિતરામપી એ સંવંસંતો ન વિદુ હરિમ મીના ઇવોડુપમ. અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. આ બ્રહ્માંડ તેના ગ્રહો સાથે અત્યંત દુર્ભાગી છે અને તેમાં પણ સૌથી વધુ દુર્ભાગી તો યદુવંશીઓ છે, કારણ કે જેમ માછલી ચંદ્રને નથી ઓળખી શકતી તેમ તેઓ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિની સાથે રહેવા છતાં તેમને ઓળખી શક્યા નહીં. ભાવાર્થ: ભગવાન કૃષ્ણના બધા દિવ્ય સદ્ગુણો જોવા છતાં તેમને ન ઓળખી શકનાર દુર્ભાગી વ્યક્તિઓ માટે ઉદ્ધવજી શોક પ્રદર્શિત કરે છે. કંસ રાજાના કારાગૃહમાં અવતાર ધારણ કર્યો ત્યારથી શરૂ કરી મહોત્સવ લીલા સુધીની બધી જ લીલાઓમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રૂપે તેમણે પોતાની સંપત્તિ, શક્તિ, કીર્તિ, સૌંદર્ય, જ્ઞાન અને વૈરાગ્ય એ છ શક્તિઓ પ્રદર્શિત કરી હતી. છતાં વિશ્વની મૂર્ખ વ્યક્તિઓ તેમને પરમાત્મા રૂપે ઓળખી શકી નહીં અને તેમને અસામાન્ય ઐતિહાસિક મહાપુરુષ ગણી લીધા, કારણ કે ભગવાન સાથે તેમનો નિકટનો સંપર્ક ન હતો. પરંતુ વધુ દુર્ભાગી તો ભગવાનના કુટુંબીજનો યદુવંશીઓ હતા. તે સતત ભગવાનની સાથે રહેવા છતાં તેમણે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રૂપે ઓળખી શક્યા ન હતા. ઉદ્ધવજીને તેમના પોતાના દુર્ભાગ્ય ઉપર પણ શોક થતો હતો, કારણ કે કૃષ્ણને તે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રૂપે જાણતા હતા છતાં સમર્પણ ભાવે તેમની સેવા કરવાનો અવસર નહોતો મેળવી શક્યા.
પોતાના દુર્ભાગ્ય સાથે સૌ કોઈના દુર્ભાગ્ય પર તે શોક કરે છે. શુદ્ધ ભક્ત પોતાની સૌથી વધુ દુર્ભાગી માનતો હોય છે. શુદ્ધ ભક્ત પોતાને સૌથી વધુ દુર્ભાગી માનતો હોય છે. આનું કારણ છે ભગવાન પ્રત્યેનો અનહદ પ્રેમ. આ વિરહ વેદનાની દિવ્ય અનુભૂતિ હોય છે. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જાણવા મળે છે કે ચંદ્રનો જન્મ ક્ષીર સમુદ્રમાંથી થયો છે. ઉચ્ચ લોકમાં ક્ષીર સમુદ્ર છે, ત્યાં ભગવાન પ્રત્યેક જીવના હૃદયને નિયંત્રણમાં રાખનારા પરમાત્મા ક્ષીરોદકશાયી વિષ્ણુ સ્વરૂપે બિરાજે છે. કેટલાક લોકો ક્ષીરસાગરના અસ્તિત્વને માનવા તૈયાર નથી, કારણ કે તેમને માત્ર ખારા પાણીના સમુદ્રનો જ અનુભવ છે. તેમણે જાણવું જોઈએ કે પૃથ્વી ગો નામથી પણ ઓળખાય છે, જેનો અર્થ થાય છે ગાય. ગૌમૂત્ર ખારું હોય છે અને કલેજાના રોગથી પીડાતા રોગીઓની સારવારમાં આયુર્વેદિક ઔષધિ તરીકે ગૌમૂત્ર રામબાણ ઇલાજ છે. આવા દર્દીઓને ગાયના દૂધનો રસાસ્વાદ કદી થતો નથી, કારણ કે કલેજાના રોગવાળાને ગાયનું દૂધ કુપથ્ય છે, તેથી અપાતું નથી. પણ કલેજાનો રોગી એટલું તો જાણે છે કે ગાય દૂધ પણ આપે છે, જોકે તેનો સ્વાદ તેણે કદી ચાખ્યો હોતો નથી. આ જ રીતે જ જે મનુષ્યને આ નાનકડા ગ્રહનો જ અનુભવ છે, જ્યાં ખારા પાણીના સમુદ્રનું અસ્તિત્વ છે, તેઓ ભલે તેમને કદી જોયો ન હોય, છતાં શાસ્ત્રના જણાવ્યા અનુસાર જાણી લે કે ક્ષીરસાગર પણ છે. આ ક્ષીરસાગરમાંથી જ ચંદ્રનો જન્મ થયો હતો, પણ ક્ષીરસાગરની માછલીઓ ચંદ્ર માછલી નથી અને તેમનાથી જુદું વસ્તુ છે એ જાણતી ન હતી. માછલીઓ ચંદ્રને પણ તેમનાથી જ એક માને છે. કદાચ તેને કોઈ ચળકતી ચીજ માનતી હશે, પણ તેથી વધુ કંઈ જાણતી નથી. જે દુર્ભાગી મનુષ્યો ભગવાન કૃષ્ણને ન ઓળખે તે માછલીઓ જેવા છે. આ દુર્ભાગી વ્યક્તિઓ ભગવાન કૃષ્ણને પણ તેમનામાંના જ એક માની બેસે છે. માત્ર ઐશ્વર્ય, શક્તિ વગેરેના ભલે તેઓ થોડા વિશેષ છે એમ માને છે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 9 11 શ્લોક સંખ્યા આનું સમર્થન કરતા કહે છે કે આવી મૂર્ખ વ્યક્તિઓ સૌથી વધુ દુર્ભાગી છે. અવજાનાંતિ મા મૂઢામ માનુષી તનુમાશ્રિતમ. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમलं શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રી રૂપં સાગરજાતમ સહગણ રઘુનાથાવિતમ તમ સજીવનમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંતમ રાધાકાંતમ નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. દુર્ભગો બત લોકયમ, દુર્ભાગી આ ગ્રહ જે બ્રહ્માંડ છે એની અંદર ગ્રહો છે, એ ગ્રહો સાથે અત્યંત બધા દુર્ભાગી છે. યમ યદવો નિતરામપી, અયમ એટલે આની સાથે યદમ યદુવંશીઓ ખાસ કરીને. હા, પ્રભુપાદ તાત્પર્ય બહુ સરસ લખે અને આનાથી બહુ સરસ શીખ મળે છે. ઉદ્ધવજી શોક પ્રગટ કરે છે પોતાના માટે અને યદુવંશીઓ માટે જે ભગવાનની સાથે હતા. ભગવાન કૃષ્ણના બધા દિવ્ય સદ્ગુણો જોવા છતાં તેમને ન ઓળખી શકનાર દુર્ભાગી વ્યક્તિઓ માટે ઉદ્ધવજી શોક પ્રદર્શિત કરે છે. કંસ રાજાના કારાગૃહમાં અવતાર ધારણ કર્યો. કંસ રાજાના કારાગૃહમાં કોણે? ભગવાને અવતાર ધારણ કર્યો. ત્યારથી શરૂ કરેલી મોસમ લીલા સુધીની બધી જિલ્લાઓમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રૂપે તેમણે પોતાની સંપત્તિ, શક્તિ, કીર્તિ, સૌંદર્ય, જ્ઞાન અને વૈરાગ્ય છ શક્તિઓ પ્રદર્શિત કરી હતી. એટલે જેનામાં છ ઐશ્વર્ય છે પૂર્ણપણે એ ભગવાન છે અને આ શ્રી કૃષ્ણમાં સંપૂર્ણ છે. અને કંસના કારાગૃહમાં ભગવાને જન્મ લીધો ત્યાંથી આ છ છ શક્તિનું ભગવાને પ્રમાણ આપેલું હતું, પ્રદર્શિત કરેલી હતી. હા, ભગવાન જેલમાં હતા તો બધા સુવાડી દીધા યોગમાયા દ્વારા અને બધું સાંકળો બાકળો છૂટી ગઈ, યમુનાજીએ રસ્તો આપ્યો. હા, ભગવાન શક્તિનું પ્રદર્શન કરે છે ગોવર્ધન પર્વત ઉચકીને, વૈરાગ્ય અર્જુનના સારથી બનીને. હા, 16,108 રાણી, દરેક રાણીના મહેલ અલગ અલગ, આટલી મોટી સંપત્તિ, સૌંદર્ય, દરેક લોકો ભગવાનથી આકર્ષિત થાય છે. કીટ પતંગ જે ઇત્યાદિ પ્રાણીઓ છે, જીવજંતુ છે, મનુષ્યની વાત દૂર રહી. તો ભગવાને આ બધું પ્રદર્શિત કર્યું.
તો પ્રભુપાદ લખે કે છતાં વિશ્વની મૂર્ખ વ્યક્તિઓ તેમને પરમાત્મા રૂપે ઓળખી શકે નહીં. અજાનામથી મામ મૂઢામ માનુષી તનુ આશ્રિતમ પરમ ભવામ જાનંતો મમ ભૂત મહેશ્વરમ. જ્યારે હું મનુષ્ય રૂપે અવતરિત થાઉં છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. ઐતિહાસિક પુરુષ માને છે. પ્રભુપાદ અહીંયા લખે છે, અસામાન્ય ઐતિહાસિક મહાપુરુષ ગણી લે, કારણ કે ભગવાન સાથે તેમનો નિકટનો સંપર્ક ન હતો. ભગવાનની સાથે એકદમ નિકટનો સંપર્ક નહીં હતો. અને એમાં અહીંયા ઉદ્ધવજી લખે છે, ઉદ્ધવજી એનો વિચાર પ્રગટ કરે છે, પ્રભુપાદ કોટ કરે છે કે મને એટલો ભગવાનનો સંપર્કનો સંગ મળ્યો નથી. હા, અને જે અનુભૂતિ થવી જોઈએ, ભગવાનની શરણાગતિ થઈ જોઈએ સમર્પણ ભાવે. અહીંયા લખે કે ઉદ્ધવજીને તેમના પોતાના દુર્ભાગ્ય ઉપર પણ શોક થયો હતો, કારણ કે કૃષ્ણ તે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રૂપે જાણતા હતા, છતાં સમર્પણ ભાવે તેમની સેવા કરવાનો અવસર નહોતો મેળવી શક્યા. ઉદ્ધવજી જાણતા હતા કે કૃષ્ણ ભગવાન છે, પણ સમર્પણ ભાવે એને સેવા કરવાનો મોકો નહોતો મળ્યો. હા, આજુ એક ભક્તની જે રિયલાઇઝ છે, હા, ઉદ્ધવજી જાણે છે અને જોઈ શકે છે કે જે યદુવંશીઓ હતા, છેલ્લે અંદર અંદર લડીને, હા, મદપાન કરીને બધા અંદર અંદર લડી ગયા, એટલે ભગવાનની યોજના હતી. પણ ઉદ્ધવજી આપણને અહીંયા કંઈ સંદેશ આપવા માંગે છે કે ભગવાન સ્વયં હતા છતાં પણ યદુવંશીઓ તેને ઓળખી નહીં શક્યા. એવી જ પરિસ્થિતિ આપણી બધાની. આપણે ઓળખી તો શક્યા છે, પણ જેમ ઉદ્ધવજી પોતાનું રિયલાઇઝ કરે છે, હા, શોક કરે છે વાસ્તવિક કે ભગવાન કૃષ્ણ સ્વયં છે, પણ હું સમર્પણ ભાવની સેવા કરી શક્યો નથી. અને આપણને આ મોકો પરંપરા દ્વારા, શ્રીલ પ્રભુપાદ દ્વારા, આચાર્ય દ્વારા અને ખાસ કરીને ચૈતન્ય મહાપ્રભુની કૃપાથી, જેને મહાવદાનીય કહે છે, એની કૃપાથી આપણને આ સંપ્રદાયમાં સ્થાન મળેલ છે. તો આપણે આ જે સમય વ્યતીત કરીએ, જેમ આપણે આ શેડ્યુલ ચેન્જ કર્યું અને આપણે એક એક મિનિટનો ઉપયોગ કરી રહ્યા કે કોઈ ભક્તને લેટ નહીં થઈ જાય, લેક્ચર આપતા લેટ નહીં થઈ જાય, આરતી કરતાં લેટ નહીં થઈ જાય, ગુરુ પૂજા કરતાં લેટ નહીં થઈ જાય, બધાને નોકરી પર જવાનું, કેટલા સમયનું આપણે પાલન કરી રહ્યા. અને જ્યારે આપણે ઘરે જઈએ છીએ, જે મંગળામાં નથી આવતા, ઘરે મંગળા કરતા હશે, પણ આ શ્લોકથી રિયલાઇઝ કરવું જોઈએ કે આ ઉદ્ધવજી આટલો શોક કરે છે અને આપણને આ બેઠા બેઠા મળી ગયેલું છે, તો આપણે શું માયામાં સમય આપી રહ્યા છે કે ભગવાનને સમય આપી રહ્યા છે? એક એક ક્ષણ ભગવાનની સેવા માટે બહુ કિંમતી છે.
મનુષ્ય દેહ પાછો મળવાનો નથી અને આ ભક્તિ પણ આપણને પાછી મળશે. ભગવાન તો કહે છે કે જ્યાંથી તમારી ભક્તિ સ્ટોપ થાય છે ત્યાંથી મળશે. પણ જો અત્યારે આ કળિયુગની શરૂઆતમાં આપણી આ હાલત છે અને બીજો જો મનુષ્ય દેહ મેળવો તો એક કળિયુગમાં કેટલી ભયંકર હાલત હશે, તો શું આપણે ભક્તિ કરી શકીશું? હા, તો આ આપણામાં એક ભાવ હોવો જોઈએ કે હું એક એક ક્ષણ વ્યતીત કરી રહ્યો છું. બ્રહ્મ મુહૂર્તની જે ક્ષણો છે મારી પાસે, જે પલો છે, જે મારી પાસે મિનિટ છે, જેનો હું સદુપયોગ કરી શકું છું, તે મારે ખરેખર ભક્તોના સંગમાં જઈને કરવો જોઈએ. ઘરે આપણને રિયલાઇઝ નહીં થશે. સારી વાત છે કે ભક્તો ઘરે મંગલા આરતી કરતા હશે, પણ જો ઘરે પણ મંગલા આરતી કરતા હોય તો એનો સમય નિશ્ચિત નહીં હશે, એનો ભાવ પણ એવો નહીં હશે. તમે સમજ્યા? આપણે આત્મની કેમ કરી, પ્રક્ષાલન કેમ કર્યું, હા, ભગવાન પ્રત્યેનો ભાવ કહે છે, શું મિસ્ટેક કરે, કંઈ નહીં. અહીંયા આપણને રિયલાઇઝ થશે એક એક વસ્તુનું, હા, કે ભગવાન સામે છે, ફૂલ ઓફર થઈ રહ્યા છે, હા, અર્ધય સંઘથી આપી રહ્યા છે, સાક્ષાત છે ભક્તો, આખું વૈકુંઠનું વાતાવરણ છે અને એનો લાભ આપણે આ લેવો જોઈએ. સાધુ સંગ, સાધુ સંગ, લય માત્ર સાધુ સંગ સર્વસિદ્ધિ. એટલે સાધુ સંગ કરવો બહુ જરૂરી. અને માયા આપણને અત્યારે જોઈએ છે ભૌતિક જગતમાં લોકો, હું આવું છું 3:45 તો ચોપાટી પર બધા આંટા મારતા હોય શરીર સ્વચ્છ રાખવા માટે. અને એક વચ્ચે કોટેશન આવેલું હતું ગુરુ મહારાજનું કે ભક્તોએ શરીર સ્વચ્છ રાખવું જોઈએ, તંદુરસ્ત રાખવું જોઈએ એમ. પણ શેને માટે? કે તંદુરસ્ત એને માટે કે તમે વધારેમાં વધારે સમય કૃષ્ણ ભક્તિમાં આપી શકો. કે મારી તંદુરસ્તી એ માટે રહી કે હું વધારે સમય કૃષ્ણમાં આપી શકું, નહીં કે હું માયાની સેવા માટે આપી શકું. આ છે અહીંયા, આ ખરેખર રિયલાઇઝ કરવા જેવું. પ્રભુપાદ બીજું ઉદાહરણ આપે છે કે ચંદ્રનો જન્મ ક્ષીરસાગરમાંથી થયો છે અને એ ક્ષીરસાગરમાંથી માછલી પણ ઉત્પન્ન થઈ, હા, એનો પણ જન્મ ત્યાંથી થયો. તો માછલી એમ સમજે છે કે ચંદ્ર કોઈ ચળકતી વસ્તુ છે અને અમે પણ કોઈ એના જેવી ચળકતી વસ્તુ છે. તમે સમજો, વાસ્તવિક ચંદ્ર શું છે એને ખબર નથી. અને આપણને ભક્તિ મળી છે તો આપણે એમ વિચારીએ છીએ કે આપણે ભગવદ્ધામ ચાલ્યા જશું. કર્મી કરતાં તો આપણે સારા છે, આપણી કોઈ યોગ્યતા નથી. આ થોડી ઘણી યોગ્યતા છે જે આપણને પ્રભુપાદે બતાવી છે. હવે આને ગંભીરતાથી લેવી નહીં લેવી એ આપણા હાથમાં છે. અને આપણી ગંભીરતા, આપણા વિચાર, આપણી રિયલાઇઝેશન એ હોવું જોઈએ ઉદ્ધવજી જેવું. દરેક ક્ષણે આપણને વિચાર આવવો જોઈએ, આપણને એમ રડવું આવવું જોઈએ કે હું ક્યાં માયામાં સમય આપી રહ્યો. હા, આપણને બે રોટલી ખાવાની છે, ત્રણ જણનું પરિવારનું પાલન પોષણ કરવાનું, છતાં પણ આપણને એમ છે કે ખૂટી જશે. હા, એ જે છોકરાના મેરેજ બાકી છે, આનું ભરવાનું બાકી છે. હા, કંઈક ને કંઈક માયા આપણને એવો પ્રસ્તાવ મૂકે છે કે હજી તમે દોડો, હજી તમે દોડો, હજી તમે દોડો. પણ વાસ્તવિક જો આપણે ભગવાનની શરણ લીધું તો આપણને રિયલાઇઝ થાય છે કે આપણે ખાલી આ ત્રણ જણાનું બે ટાઈમનું જમવાનું રહેવા માટે છત ઇનફ છે.
ભગવાન બધા પ્લાનિંગ કરી દે છે. આપણા નસીબમાં હશે તેટલું જ મળવાનું, પણ ભક્તિ આપણને નસીબથી મળશે નહીં. હા, ભક્તિમાં હશે તો ભગવાન બધું પ્રદાન કરી દેશે, તમારી દરેક ઈચ્છા ભગવાન પ્રદાન કરશે. પણ આપણી ઈચ્છા જે છે કે હું ભૌતિક જે જીવન છે તેમાં સમય વધારે આપું, એટલે પરમાત્મા તરીકે ભગવાન શું કરે છે? એની ઈચ્છા પૂરી કરે છે. એ આપણું દુર્ભાગ્ય છે, આપણને આ ઈચ્છા થવી જ નહીં જોઈએ. આપણી એ જ ઈચ્છા થવી જોઈએ કે પેલી તો આપણને બાય ડિફોલ્ટ મળે છે, પણ ભગવાનની જે શરણ છે એનાથી મને કદાપી ભગવાન દૂર નહીં કરે. અને પ્રભુપાદ કહે છે, પ્રભુપાદને એકવાર ભક્ત પૂછે છે કે પ્રભુપાદ, તમે કહો છો કે હું માયામાં નથી અને તમે ભગવાનને પ્રાર્થના કરો છો કે ભગવાન માયાથી મારી રક્ષા કરજો, તો પ્રભુપાદ કહે છે હું આ પ્રાર્થના કરું છું એટલે જ માયામાં નથી, એટલે ભગવાનની શરણ લેવી જરૂરી છે. એટલે ભગવાનને રોજ પ્રાર્થના કરવી જોઈએ. ભક્તો જે પણ આવે છે, 2 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટ ભગવાન કે ભગવાન હું આ પરિસ્થિતિમાં, ગંભીર પરિસ્થિતિમાં છું, ભવસાગરમાં છું, મારી કંઈ યોગ્યતા નથી, ભક્તોના સંગ છે છતાં પણ મારા જપ બરાબર નથી થતા, મારું રીડિંગ બરાબર નથી થતું, મારે તમારે પ્રત્યે શરણાગતિ નથી, મારા લેક્ચર નથી સંભળાતા, જે નથી સાંભળી શકતા. આ ખરેખર આ શોક કરવો જોઈએ ભગવાનની આગળ આ રીતનો હૃદયથી, એવું નહીં કે કહેવા પૂરતો કહે તો પણ ભગવાન સાંભળે છે. પણ આપણું કર્તવ્ય જે છે એ કૃષ્ણ પ્રેમ તરફ આપણે આગળ વધીએ. આપણે કૃષ્ણ પ્રેમ વગર રહી નહીં શકીએ. કૃષ્ણનો પ્રેમ એ જ છે કે મંગલા આરતી કરવી, ચાર નિયમોનું પાલન કરવું, હા, ગંભીરતાથી માળા કરવી, સેવા કરવી. નગર આપણે અત્યારે શું કરી રહ્યા છે? મધની બાટલીમાં મધ છે પણ આપણે બહારથી ચાટી રહ્યા. આપણી જીભ ઘસાઈ રહી છે પણ આપણને ખબર નથી કે વાસ્તવિક મધ અંદર છે. એ અત્યારે આપણી આ પરિસ્થિતિ છે. હા, એટલે આ ઉદ્ધવજી ખાસ કહે છે, દુર્ભગોવત લોકયમ યદવો નિતરાપી, કે આ બ્રહ્માંડમાં તેના ગ્રહો સાથે અત્યંત દુર્ભાગી છે અને તેમાં પણ સૌથી વધુ દુર્ભાગી તો યદુવંશીઓ છે. ભગવાનના પાર્ષદ હતા બધા અને ભગવાનની યોજના હતી એમને ઉપર મોકલવાની, પણ આપણી સામે એક ઉદાહરણ પ્રસ્તુત કરે કે ભગવાનની વચ્ચે હોવા છતાં પણ એ લોકો દુર્ભાગી છે. આ ઉદ્ધવજી સાક્ષાત ત્યાં હતા અને આપણને આ મેસેજ આપી રહ્યા, તો આપણને આ મેસેજ કેટલો લાગે અને આપણે સેવાથી બધા દૂર થાય. આ શયન યાત્રા હતી તો મંદિરમાં રાધેશ પ્રભુ, હું, જગન્નાથ દામોદર પ્રભુ, રામચરણ પ્રભુ, ભક્ત વત્સલે ડિસ્ટ્રીબ્યુશન કરતા, પણ કોઈ હતું નહીં. બધા નોકરી ધંધા ચાલુ હશે, પણ થોડોક સમય કાઢવો જોઈએ ભગવાન માટે. હા, કારણ કે આ પલ, આ ક્ષણ પાછી આવતી નથી. આપણને ભગવાનના ઉત્સવોમાં ભગવાનના જન્મમાં આપણને આ બધી શું કહે, એક ભગવાન અવસર પ્રદાન કરે સાથે રાખવાનો. હા, એ રીતે યદુવંશોને અહીંયા મળેલો. એટલે આ શ્લોકનો ભાવાર્થ, અર્થ અને સાર એ જ છે કે આપણે દરેક સેવા હૃદયથી કરવી, એને છોડવી નહીં. હા, અને મંગલા આરતીનું શેડ્યુલ આ આપણે એટેન્ડ કરવું જોઈએ. આપણે પ્રોગ્રામમાં જ કર્યો એ માટે કર્યો છે, ભક્તો માટે કર્યો છે ને. જે પણ આપણે પ્લાનિંગ કરી રહ્યા છે, આપણો તો ઉદ્ધાર થાય જ છે, પણ આમ જે અહીંયા ઉદ્ધવજી રિયલાઇઝ કરે છે એ રીતના અહીંયા જે ભક્તો હતા તેણે આ રિયલાઇઝ કર્યું કે ભક્તો બધા મંગલા આરતી વગરના રહે છે, કોઈ લેક્ચર એટેન્ડ નથી કરી શકતું, કોઈ ગુરુ પૂજા એટેન્ડ નથી કરી શકતું, ભાગવતમ ક્લાસ એટેન્ડ નથી કરી શકતું, તો એના માટે શું કરીએ? ત્યાં ઉદ્ધવજી જેવો પ્રસ્તાવ અહીંયા આપણે મૂક્યો કે જેથી કરીને દરેક લોકોનો લાભ લઈ શકે. પણ જે દુર્ભાગી લોકો છે યદુવંશની જેમ, ત્યાં કરવા છતાં પણ એનો લાભ લઈ શકશે નહીં. હા, તો આ બહુ રિયલાઇઝ કરવા જેવું છે. આજ આપણને શીખવે છે. એટલે મધ આપણે બાટલી ખોલીને ચાખીશું તો જ એનો સ્વાદ આપણને ખબર પડશે. આ ઉપરથી આપણે સ્વાદ લેશું તેનો શું છે લાભ મળશે, પણ જે આપણું લક્ષ્ય છે કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરવાનું તે આપણને મળશે નહીં. હા, ઉદ્ધવજી કેટલા આંખમાંથી આંસુ નીકળે છે ને, અને વિદુરજી દરેક પ્રશ્ન કરે છે ને સાંભળે છે. અને પાછલા શ્લોકમાં જોયું કે એનું મન, આત્મા બધું ભગવાનના ધામમાં હતું, અને અચાનક જ્યારે વિદુરજી આ કરે છે તો પાછા એ પૃથ્વી પર એનું સ્મરણ થાય એમ. અને આપણું મન ઉલટું છે, આપણે હંમેશા અન્ય હોવા છતાં પણ આપણું મન આપણને ઓફિસે લઈ જશે, ફેક્ટરીમાં લઈ જશે, તમે સમજ્યા, પરિવારમાં લઈ જશે, પ્રસંગમાં લઈ જશે. તો એ રીતે આપણને સંપૂર્ણ કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત થશે નહીં. એટલે જો કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરવો હોય તો આપણે આ મધની બાટલીને ખોલવી પડશે, એને પ્રયાસ કરવો પડશે. બહારથી ચાટવાથી કંઈ ફરક પડશે નહીં. ભક્તોને આ બહુ મોટો ફાયદો તો છે જ, જે પણ ભક્તો સંપ્રદાયમાં છે, પણ એ લાભ એ નથી. આપણે પ્રભુપાદને, આચાર્યને પ્રસન્ન કરવા માટે આપણે આગળ વધવું પડશે, બધા જીવને લાવવા પડશે. પહેલાં તો આપણે આમાંથી બહાર નીકળવું પડશે, તો આપણે બધા જીવને આમાં લાવી શકશું વધારે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય.